જખૌ ખાતે ત્રિદિવસીય મહોત્સવની ધામધૂમપૂર્વક તૈયારીઓ થઈ રહી છે. અબડાસા તાલુકામાં છેવાડાના વિસ્તાર જખૌ ખાતે ભગવાન શ્રી ઓધવરામજીના જન્મસ્થળ ઓધવધામ જખૌ કચ્છ ખાતે નૂતન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આ પાવન પ્રસંગે આયોજિત ત્રિદિવસીય મહોત્સવની તૈયારીઓ થઈ રહી છે. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, શ્રી જખૌ ભાનુશાલી મહાજન, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન એવં શ્રી અખિલ ભારતીય હરિઓમ પરિવાર દ્વારા આયોજિત પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવ. આ ત્રિદિવસીય મહોત્સવ તારીખ 28, 29, 30 એપ્રિલ 2025ના રોજના આ રૂડો અવસર જખૌ ઓધધામ ખાતે થવાનું છે, જેની તૈયારીઓ હાલ જોવા મળી રહી છે. જેમાં આગામી તારીખ 28/4/2025 પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવ, જેમાં વહેલી સવારે 9:30 કલાકે દીપ પ્રાગટ્ય, બપોરે 12:30 વાગે મંડપ પ્રવેશ, બપોરે 3 કલાકે શોભાયાત્રા, સાંજે 6:30 કલાકે કુટીર હોમ, જલાધિવાસ, આરતી અને સાંજે 6 કલાકે ઓધવ મહારાસ ભારતભરથી પધારેલ ઓધવ પ્રેમી માતાઓ, બહેનો તથા બાળિકાઓ દ્વારા ઓધવ મહારાસનું પણ આયોજન કરવામાં આવેલ છે. તારીખ 29/4/2025 સવારે 8 કલાકથી સાંજે 6 કલાક સુધી શિવશક્તિ મહાયજ્ઞ તેમજ ઓધવ જ્યોત હરિદ્વારથી પ્રારંભ થઈ ભારતભરમાં ભ્રમણ કરી ઓધવધામ પધારશે. હરિદ્વારથી પધારેલ ઓધવ જ્યોત દેવતા દ્વારા શિવશક્તિ મહાયજ્ઞનો પ્રારંભ થશે. તેમજ સવારે 9 કલાકથી સ્થાપિત દેવતા પૂજન, હોમકર્મ, સવારે 9:30 કલાકે ધાન્ય નિવાસ આરતી તેમજ સવારે 10 કલાકે 24 કલાક ભવ્ય સંતવાણી ભારતભરના મહાન ભજનિકો દ્વારા યોજાશે. તારીખ 30/4/2025ના રોજ સવારે 9 સ્થાપિત દેવતા પૂજન, બપોરે 12:39 કલાકે પ્રાણ પ્રતિષ્ઠા એવં પૂર્ણાહુતિ તેમજ ભવ્ય 55માં સમૂહ લગ્ન મહોત્સવ યોજાશે. આ ત્રિદિવસીય મહોત્સવમાં અઢારે વર્ણના ભાવિ ભક્તો તેમજ સર્વે સનાતની ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં કાર્યક્રમમાં ભાગ લઈને ઉપસ્થિત રહે તેવી સ્થાનિક મહાજન અને દેશ મહાજન દ્વારા આહવાન કરવામાં આવ્યું હતું. જેમાં તુલસીભાઈ ભાનુશાલી, લીલાધરભાઈ ભાનુશાલી, રાજભાઈ ભાનુશાલી, પ્રવીણભાઈ ભાનુશાલી, ગોવિંદભાઈ ભાનુશાલી, માધવજીભાઈ ભાનુશાલી, જયેશભાઈ ભાનુશાલી, સુરેશભાઈ ભાનુશાલી, દિનેશભાઈ ભાનુશાલી, નીતિનભાઈ ભાનુશાલી, પ્રવીણભાઈ ભાનુશાલી, જેઠાલાલ ભાનુશાલી, વિનોદભાઈ ભાનુશાલી, ત્રિભુવનભાઈ ભાનુશાલી, ધરમસિંહભાઈ ભાનુશાલી, સામજીભાઈ ભાનુશાલી, મુરજીભાઈ ભાનુશાલી, સુનિલભાઈ ભાનુશાલી, મિતેશભાઈ ભાનુશાલી, ઉમેશભાઈ ભાનુશાલી, ખીમજીભાઈ ભાનુશાલી સહિતના આગેવાનો જોડાયા હતા.
જય ઓધવરામ, જય વાલરામ, જય સિયારામ. હું મારા પ્રોટોકોલ હિસાબે પહેલો તો હું મારો પરિચય દઈશ. વિનોદ ભાનુશાલી, રાષ્ટ્રીય બજરંગ દળ કચ્છ જિલ્લા અધ્યક્ષ.
સર્વ સનાતનીની અહીંયાથી અપીલ કરું છું કે ઓધોરામ બાપા ભાનુશાલી સંત તો હતા, તેની સાથે ક્રાંતિકારી હતા ને સનાતન માટે જે કાર્ય કર્યું છે બધાને ખબર છે કે શું કાર્ય કર્યું છે. કેટલા ગામ વટલાઈ ગયા હતા, એમને પાછા લઈ આવવાવાળા ઓધોરામ બાપા હતા. તો આપણે સનાતની બધા અહીંયા હાજરી આપી અને મોટી સંખ્યામાં હાજરી આપીએ. 3 દિવસનો મહાકુંભ છે, તેમાં બધા આપણે સનાતની હાજરી આપી પોતાની અને સનાતનનો ડંકો વગાડીએ. જય જય સિયારામ, જય ઓધોરામ, જય વાલરામ.
કચ્છમાં રૂડું જખૌ ગામ, જ્યાં પ્રગટ્યા ઓધવરામ ગુરુ મહારાજશ્રીનું નૂતન મંદિર નિર્માણ થયું છે અને એનો પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 28, 29 અને 30 ત્રિદિવસીય કાર્યક્રમનું ખૂબ મોટું આયોજન ભાનુશાલી સમાજ સાથે દરેક સમાજ, સનાતની સમાજ દ્વારા આ કાર્યક્રમની ઉજવણીનું આયોજન થયું છે. અને ગૌરવ લેવા જેવી બાબત એ છે કે 100 એકરની અંદર આ પ્રોગ્રામ થવાનો છે. 1 લાખ એક સ્ક્વેર ફીટની અંદર ડોમ અને બીજી વ્યવસ્થાઓ સાથે 200 ટેન્ટ અને માણસોને રહેવાની, બહેનોને રહેવાની ખૂબ મોટી વ્યવસ્થા જખૌ ભાનુશાલી મહાજન, કચ્છી ભાનુશાલી દેશ મહાજન, સેવા સમાજ ટ્રસ્ટ અને સમગ્ર ભાનુશાલી સમાજના આગેવાનો, વડીલો, મુરબ્બીઓ દ્વારા આનું નિર્માણ થઈ રહ્યું છે. અને આપ સૌ કચ્છની જનતાને આ કાર્યક્રમની અંદર આપ સૌ ઓધોરામજી મહારાજને માનતા, ઓધોરામજી મહારાજને વંદન કરતા દરેક સમાજના લોકોને આ કાર્યક્રમની અંદર પધારવા આપ સૌને ભાનુશાલી સમાજ વતી ભાવભર્યું આમંત્રણ છે. આભાર, ધન્યવાદ.
જે આથમણે જખૌ જબરો ગામ, નિત કર્યું એન ધરતી કે પ્રણામ, જીત પ્રગટ્યા ઓધવરામ. એડા ભગવાન શ્રી ઓધવરામ જખૌ મધ્યે અવતર્યા અને એની જો કાર્યક્રમ ભાવ પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 28, 29, 30 એપ્રિલ જો જખૌ મધ્યે થઈ રહી છે. તારીખ 28 સાંજે 5 વાગે ભવ્ય મહારાસનું આયોજન કરેલ છે, જેમાં ઉતારા પહેરી અને લગભગ 15,000 માતાઓ બહેનો એ ભવ્ય રાસ રમવાની છે, જેમાં ગીતાબેન રબારી, પૂનમબેન ગઢવી, નીરવ બારોટ, વસંત ભદ્રા અને દીપક ભદ્રા આનંદ કરાવશે. તો સૌને રાસ પ્રેમીઓને, સનાતનીઓને અમે અહીંથી અપીલ કરીએ છીએ કે પધારો, દર્શનનો લાવો છે, દર્શન કરવા આવો. તારીખ 29/4ના સવારના ભગવાન ઓધવરામને જે ભજન પ્રિય હતું એવા ભજનિયા લઈ કચ્છ કાઠિયાવાડના નામાંકિત કલાકારો, જેમાં કચ્છના કોહિનૂર એવા દેવરાજભાઈ ગઢવી, કીર્તિદાનભાઈ ગઢવી, રાજદાન ગઢવી, રાજભા ગઢવી છે, ગીરથી આવે છે, હરિભાઈ ગઢવી તથા કચ્છના તમામ નામી અનામી કલાકારો અહીંથી સંતવાણી રસપાન કરાવશે. તો આપ 28ના સવારના 10 વાગ્યાથી, 29ના સવારના 10 વાગ્યાથી આપણે સંતવાણીની મોજ કરશું. 28ના સાંજે મહારાસની મોજ કરશું. તો પધારો આપ સૌ, ઓધવધામ જખૌ આપને આવકારવા આતુર છે. તારીખ 28, 29, 30 એપ્રિલ, welcome, પધારો. જય ઓધવરામ, જય વાલરામ, જય હિંગળા.
અॼ જખૌ માથે જેકો નવા મંદિર બનાવીને જેકો બાપા जी ભાવ પ્રતિષ્ઠા થવા વારી आहे, त સારે में સારો મંદિર आहे અને એના 18 વર્ણ हिन मंदिर जी प्राण जे भाव प्रार्थना में मिड़े अचे वारा आहिनि, त 18 वर्ण मञे था तीअं बापा मिणी से एतिरो प्रेम कयो न त हिन जे अंदरि बापा खे मञींदड़ जेको माण्हू हिते अचे था, अचींदा त जेको व्यवस्था करे में आई आहे, जेको अॼु आखे गुजरात में जानो आमंत्रण ॾेई बोलाए में आया आहीं, 100% मिड़े माण्हू अचींदा, ई मूंखे पण ख़ातरी आहे। तोखे जेको ठही वियो आहे ई कच्छ ख़ासे में ख़ासो कमु आहे अने बापा जेको करे विया आहिनि इन जा गुण पाण कयूं था। बापा में अहिड़ो की अहिड़ो ॿियो न हो की पाण मन न थिए की न चई सघूं की न ॻाए सघूं। એટલે બાપા પણ इन ભાનુશાલી જ્ઞાતિ જે અંદર જન્મ ગણીને જેકો કમ કરે વિયા આહિनि, અॼु શિક્ષણ हुए त સંતવાણી हुए त हरेक कम इन जे अंदरि बापा जेको नाथ में प्रिय ठही विया आहिनि अने पंहिंजे टाइम में जेको पण 18 वर्ण खे जेको ई वस्तु में जेको सनातनी धर्म जे हिसाब जेको सम्झाए विया आहिनि, त इन खे पण मां खूब खूब पाण पॻे लॻूं था अने भगवान जा इन जा पण पाण ते आशीर्वाद अहीं। तॾहिं हेॾो मिड़े सारे में सारो जेको कार्यक्रम गोठवाणो आहे त इन में पण सारो थींदो अने इन में जेको हाल ॾिसाजे तो इन प्रमाणे के एतिरा मिड़े माण्हू अचींदा, जंहिंजे कारण जेको हेल्थ जी टीम जेको व्यवस्था करे थी उहो सारे में सारी आहे। जय ओधोराम, जय भारत।
જખૌ મુકામે આગામી 28, 29 અને 30, 28, 29 શ્રી ઓધોરામજી મહારાજનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને 30 તારીખે કચ્છી ભાનુશાલી સમાજનો સમૂહ લગ્ન મહોત્સવ. આ ત્રિવેણી સંગમ પ્રસંગે જ્યારે જખૌ ગામને, જખૌ મહાજનને આ પ્રસંગનો તક મળી છે, જ્યારે મોકો મળ્યો છે આ પ્રસંગ ઉજવવાનો, એમાં સૌ આખા ભારત, આખા વિશ્વની ભાનુશાલી સમાજ સહભાગી થઈ અને આ કાર્યક્રમ કેવી રીતે ઉત્સાહભેર ઉજવાય, કેવી રીતે સરસ રીતે ઉજવાય, એના અનુસંધાને જ્યારે કચ્છમાંથી અને મુંબઈમાંથી જખૌ મહાજન, તેમની સાથે દેશ મહાજન, સેવા સમાજ, આજુબાજુ ગામના મહાજનો અને કચ્છના તમામ મહાજનોના પ્રતિનિધિઓ જ્યારે ખભે ખભો મિલાવી ને આ કામને કેવી રીતે સારી રીતે ઉજવીએ એના પ્રયાસ રૂપે આજે અમે બધા ભેગા થયા છીએ અહીંયા. ને એનું જે પરિણામ છે એ આગામી 28, 29, 30 જ્યારે કાર્યક્રમ ઉજવાશે ત્યારે સમગ્ર જ્ઞાતિજનોને, સમગ્ર સનાતન ધર્મીઓને આનો કાર્યક્રમને માણવાની મજા કેવી રીતે પડે તેવા કામના આજે સૌ ભેગા થઈ એ કામ કેવી રીતે સારું થાય એવો નિર્ણય સાથે અમે બધા અહીંયા ભેગા થયા છીએ. ઓધોરામ મહારાજ કી જય.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.